જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો બધો મજામાં? તો મિત્રો, જો આજે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ, સવારના સાડા દસ વાગ્યાથી વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ જોરદાર ધમાકેદાર એન્ટ્રી મારી છે. ચાલો તમને બતાવીએ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. એક સેટ સાડા દસથી પોણા અગિયાર વચ્ચે ચાલુ થઈ ગયો છે. જો આ ધોધમાર વરસાદ, એમ માનો કે પંદરથી વીસ મિનિટ ચાલુ થઈ ગઈ છે, ચાલુ થયો એને. સવારમાં પણ વહેલા એવા રેડા સારા આવી ગયેલા હતા. તો એનો સમય છે. જોકે આજે આપણે દવા છંટકાવનો વિચાર હતો, દવા છાંટવા જવાનો, તો સવારમાં વહેલો વરસાદ આવી ગયો તો બધો પ્લાન આપણો ફેલ ગયો છે. જુઓ, તમને બતાવીએ, સારામાં સારો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો જુઓ, આજે આ ભાઈને આજે શું ભણવાનું થાય. જો કે વરસાદ સારો ચાલુ છે, કોઈ છોકરા ગયા નથી. તો જુઓ, એને આજ મજા આવી ગઈ છે. જય મુરલીધર.
નહીં
આજ તો ભણવા જવાનું રદ થાય એવું દેખાય છે, એટલે ઉમંગથી જય મુરલીધર બોલે.
ખાવાનું જ છે. ખા જેવું દેખાતું નથી, થઈ ગયું.
હા, એવું દેખાય છે. અને ચાલો આગળ જોડાયેલ રહેજો તમે બ્લોગમાં. વરસાદ ચાલુ થયો કે મારે મારી ગાડી સર્વિસ કરવી છે. તો કે એક વ્હીલ તો હજી ટ્યુબ ટાયર નખાવા કણજા પડ્યું છે, તો ધૂળવારી ભરાઈ રહી છે, તે કે આપણે સર્વિસ કરી નાખવી. આ જુઓ આ ગામડાની મોજ.
હા.
વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ, ગામ kho kharada.
અહીંયા બેસી
અડધી પોણી કલાક થઈ ગઈ છે વરસાદની. જો ધોધમાર પડે છે.
આ ચોક ગાડી.
ને અમારા ભાઈને ઉમંગ લાગી છે ગાડી શીખવાની, પણ એને ખબર નથી કે હજી દસ ધોરણ ભણી લઈએ ત્યાં સુધી ગાડી શીખવાનું કંઈ સેટિંગ ન આવે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે મયુરભાઈને જમવાનું થઈ ગયું છે તૈયાર. જોકે સાસના પ્યાસી માણસ છે એ, બીજું કાંઈ ન હોય તો હાલે, બાકી સાસ જોઈ. મયુરભાઈ બેસી ગયા છે જમવા. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક આપણામાં કહેવત છે, પણ આપણે આજે કારેલાનું નહીં, ગુવા ટમેટાનું શાક અને ગરમ રોટલી
ટાઢી સાસ.
અને ઠંડી છાશ. ચાલો તમને બતાવીએ. થઈ ગયું જમવાનું ચાલુ.
હા.
મસ્તનું છે એમ. ચાલો તો મિત્રો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
છાશ તો એનથી નહીં મસ્ત.
છાશ તો મસ્તીની છે એમ. ગરમ રોટલી છે, ગુવાર ટમેટાનું શાક અને છાશ. દેશી ભોજન લેવાવાળા માણસ છે આ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો દાયરો બધા બપોરા કરવા, દેશી ગામડાનું દેશી ભોજન. જોકે આજે થોડાક વહેલા ફ્રી થઈ ગયા અમારા મેડમ, તો વહેલું બનાવી નાખ્યું છે. અને આપણે તો તમને ખબર જ છે, શાક ગુવાર ટમેટાનું શાક છે, રોટલી, છાશ, મરચાં તરેલા અને સાથે ગોળ તો દરરોજ આપણે જોઈએ. અને ચોમાસાનું પ્રમાણ છે તો સબસ્ક્રાઈબરોને એમ થાય કે આ ભાઈ માખીયું ઉડાડે, પણ માખીયું ઉડાડવી પડે એમ છે. તો ચાલો દેશી ગામડાનું ભોજન બધાય આવી જાવ બપોરા કરવા. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈ મુરલીધર, શું કે દાયરો બધો મજામાં ભાઈઓ? તો ચાલો મિત્રો, આજે સાડા દસથી અગિયાર વાગે વચ્ચે વરસાદ જોરદાર પડી ગયેલ છે. જો કે કાંઈ કામ તો હાલે એવું નહોતું, તો આપણે થોડુંક જવાનું છે બહાર અને તમને એક આજે અદ્ભુત પ્રાચીન સ્થાન દર્શન કરાવશું. જેટલું શક્ય હશે એટલું તમને વધુ બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો આપણે સાડા દસ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જુઓ હજી ઘટાટોપ વાદળા, અવિરત એમનો વરસાદ ચાલુ છે એક ધારો. એક દિવસ બે દિવસ ક્યારે વિરામ લે કંઈ નક્કી નથી. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો પહેલાં આપણે જે સીન બતાવ્યું એ આગળથી આપણે ઉપલા માળેથી બતાવ્યું હતું. અત્યારે બતાવ્યું છે આપણે નકળંગ ધામ kho kharada. જો કે આ બધું તો તમે અમારા રામદેવજીનું મંદિર ને અહીંયા બધું તો દ્રશ્ય જોયેલ જ છે. અત્યારે એવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. રામદેવજી મંદિર મસ્ત નજારો દેખાય છે. જો સ્તંભ અને અત્યારે માણસોની અવર જવર પણ મંદિરે સારી સારામાં એવી છે, સારામાં સારી. અને વાતાવરણ વરસાદી પણ માહોલ એવો જ જામ્યો છે. તો કે સવારના સાડા દસથી ચાલુ થયો છે, અત્યારે સાડા પાંચ પોણા છ વાગી ગયા છે, તો પણ અવિરત ચાલુ જ છે. હવે ક્યારે બંધ થાય એ કંઈ નક્કી નથી, એક દિવસ બે દિવસ કે ત્રણ દિવસ.
તો આપણો વિડીયોમાં આગળ જોડાયેલ રહેજો. તો મિત્રો, જો આપણે બહાર ગયા હતા, જો કે આપણે પ્રાચીન દેવસ્થાન લેવાનું હતું, પણ વરસાદ બહુ જોરદાર વરસતો હતો, એને કારણે આપણે તમને મંદિરના દર્શન કરાવી શક્યા નથી. તો આજે આપણે નાનો ગામડાનો દેશી મિની બ્લોગ, રોજનું રૂટિન કામ તમને વીડિયો બનાવી સારો લાગે તો દેશી ગામડાનો બ્લોગ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.